કલ્યાણપુર તાલુકાના મેવાસામાં ઈયળોનો ઉપદ્રવ વધ્યો છે. બફારા વચ્ચે જમીનમાંથી ઈયળોના ઝુંડ નીકળ્યા. ગામના ઘરોમાં ઈયળોના ઉપદ્રવથી લોકો પરેશાન થયા છે. લોકોને ઘરોમાં રહેવા અને જમવામાં મુશ્કેલી પડી રહી છે. કલ્યાણપુર તાલુકાના આ દ્રશ્યો, મેવાસા ગામમાં ઈયળોનો ઉપદ્રવ વધ્યો છે. અનિલ લાલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, જમીનમાંથી ઈયળો નીકળી રહી છે, શું વિગતો, કેટલી તકલીફ પડી રહી છે ત્યાં?
કલ્યાણપુર તાલુકાના મેવાસા ગામે તરણધાર વિસ્તારમાં ઈયળોનો ઉપદ્રવ્ય હાલમાં જોવા મળી રહ્યું છે. વરસાદ અને ગરમી ને બફારા વચ્ચે આ જમીનમાં ઈયળો જે છે એના ઝુંડ નીકળે છે ને ગામમાં ઘેરે ઘેરે આ ઈયળોનો ઉપદ્રવ્ય ફેલાયો છે ને ક્યાંક ને ક્યાંક જે ગામ લોકો પણ છે હાલમાં પરેશાન છે, કેમ કે આ જે ઈયળો છે તેનો ઉપદ્રવ્ય ફેલાવાથી ક્યાંક ને ક્યાંક રોગચાળાનો પણ દહેશત ફેલાઈ શકે છે. જી.
આભાર તમામ વિગતો માટે. તો મેવાસા ગામના દ્રશ્યો છે. કલ્યાણપુરના મેવાસા ગામમાં ગરમી અને વરસાદ બંને ભેગા થતા જમીનમાં રહેતી ઈયળો હવે જમીનની બહાર આવી રહી છે અને જેના કારણે ગ્રામજનો પરેશાન છે. ઘરોમાંથી પણ અમુક વખત ઈયળો નીકળે છે ઘરની જમીનમાંથી. ત્યારે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે કેટલી મોટી સંખ્યામાં ઈયળો જમીનમાંથી ઉપર આવી ગઈ છે, જેના કારણે જમવામાં કે બેસવામાં પણ તકલીફ થઈ રહી છે. ખાસ જ્યારે લોકો ઘરમાં જમવા બેસે છે, જમવાનું બનાવવાનું કે કોઈ પણ ખાદ્ય પદાર્થ હોય છે, અચાનક ત્યાંથી ઈયળ આવી જાય છે, જેના કારણે તેમને રોગચાળો ફાટી નીકળવાનો ભય પણ સતાવી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા અહીંયા કંઈ દવાનો છંટકાવ કરવામાં આવે અથવા તો કંઈક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ છે, કારણ કે રહેવા અને જમવા મુશ્કેલી થઈ રહી છે. આ તો જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે બહારની દિવાલના દ્રશ્યો છે, પણ કેટલી મોટી સંખ્યામાં ઈયળોનું આખું ઝુંડ દેખાઈ રહ્યું છે. એક કે બે ઈયળ નહીં, ઝુંડ આખું દેખાઈ રહ્યું છે. અને ગ્રામજનો જ્યારે ઘરમાં રહેતા હોય કે પછી જમતા હોય, નાના નાના બાળકો હોય, જે તે વખતે આ ઈયળો જ્યારે નીકળતી હોય છે ત્યારે તેમને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ઈયળોના ઉપદ્રવથી લોકો પરેશાન થઈ ચૂક્યા છે અને ખાસ માંગ કરવામાં આવી રહી છે કે આમાં કોઈ જે તે લગતી કાર્યવાહી કે દવાના છંટકાવ કરવામાં આવે.